નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. નવાવિકાસલક્ષીકામોમાંડ્રેનેજલાઈનપીવાનીલાઈનઅલગઅલગકામોનાખાતમુહૂર્ત ગુજરાત વિધાનસભાના દંડકના હસ્તે કરવામાં આવ્યા. આજરોજ વડોદરાના વોર્ડ નંબર 14 નવદુર્ગા મંદિર પાસે દાંડિયા બજાર, ચુનારાવાસ, બરાનપુરા, ભાસ્કર ભળિયાવાડી તમામ જગ્યાનું રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય, ગુજરાત સરકારના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણભાઈ શુક્લ બાળુભાઈના હસ્તે વોર્ડ નંબર 14માં અંદાજિત 1,01,83,365ના નવાવિકાસલક્ષી કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા, જેમાં વોર્ડના હોદ્દેદારો, કોર્પોરેટરો, શિક્ષણ સમિતિના સભ્યો, શહેર કારોબારી સભ્યો, પૂર્વ હોદ્દેદારો તથા કોર્પોરેટરો, પ્રદેશ શહેરના તથા વોર્ડ મોરચાના હોદ્દેદારો, પ્રદેશના શહેરના તથા વોર્ડ સેલના હોદ્દેદારો વગેરે સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો, સ્થાનિક નાગરિકો તેમજ શુભેચ્છકોને સમયસર ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા શહેરમાં વોર્ડ નંબર 14 એ જૂનું વડોદરા જેને કહેવાય તે પ્રમાણેનો એક વિસ્તાર છે. આ વિસ્તારમાં આજે નાગરિકો રહી રહ્યા છે. એ આ વિસ્તારમાં લગભગ 125-150 વર્ષથી રહે છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડ સાહેબે જે ડ્રેનેજ લાઇનની સિસ્ટમ ઊભી કરી છે કે દેશમાં સૌ પ્રથમ વખત, તે આજે પણ ઉપયોગી થઈ રહી છે. પરંતુ વસ્તી વધવાના કારણે અને મકાનોની સંખ્યા પણ વધવાના કારણે ડ્રેનેજના પ્રોબ્લેમ ઘણા બધા થતા હોય છે. આ વિસ્તારના અમારા કાઉન્સિલર મિત્રો અને સંગઠનના ટીમ જ્યારે વારંવાર આ વિસ્તારની મુલાકાત કરતા હતા ત્યારે જે એક મહત્વનો મુદ્દો ધ્યાનમાં આવ્યો. આજે જેને આપણે કહાર મોહલ્લો કહી શકીએ, જેને ખારીવાવ રોડ અને જંબુબેડને જોડતો વિસ્તાર કહી શકાય છે, એ વિસ્તારમાં ડ્રેનેજની લાઈનો વારંવાર ઉભરાતી હોવાના કારણે રાજ્ય સરકારના સ્વર્ણિમ ગ્રાન્ટમાંથી, એટલે કે માનનીય મુખ્યમંત્રી શ્રી bhupendrapatel સાહેબ દ્વારા શહેરી વિસ્તારમાં અનેકવિધ કામો જે હાથ પર લેવાય છે અને ખૂબ મોટી જેની અમાઉન્ટ થતી હોય છે, જેની સંખ્યા મોટી થતી હોય છે, એ બધા જ કામો સ્વર્ણિમની ગ્રાન્ટ હેઠળ કરવા માટેનું જે આયોજન કરવામાં આવ્યું અને તેમાં આજે વડોદરા શહેરના રાવપુરા વિધાનસભા વિસ્તારના વોર્ડ નંબર 14માં અલગ અલગ પ્રકારના કામોની જ્યારે શુભારંભ થઈ રહી છે ત્યારે ડ્રેનેજના કામો, વરસાદી ગટરના કામો અને પાણીની લાઈનો બદલવાના કુલ મળીને 10 જેટલા કામોનો આજે શુભારંભ થઈ રહ્યો છે અને જેની કિંમત લાગત લગભગ 1 કરોડ 10 લાખથી પણ વધારે થતી હોય છે. તો આપના માધ્યમથી તમામ નગરજનોને, ખાસ કરીને રાવપુરા વિધાનસભા વિસ્તારના મારા તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં પણ આવા કોઈ કામો હશે કે જેના કારણે તમને તકલીફ થતી હશે, તો એ તકલીફ દૂર કરવા માટે અમારી સંગઠનની ટીમ અને ચૂંટાયેલી ટીમ સતત આપની સાથે સંપર્કમાં છે જ. આપ જે પણ અમારું ધ્યાન દોરશે, બધા જ કામો પૂર્ણ કરવા માટે અમે પ્રયત્ન